પ્રયાગરાજમાં મહાકુંભમાં દરરોજ સતત લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે, જેની વચ્ચે મહાકુંભ વિશે અનેક પ્રકારના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મહાકુંભ પર ખોટી માહિતી ફેલાવવાના આરોપમાં ઉત્તર પ્રદેશ પોલીસે કાર્યવાહી કરી છે. મહાકુંભ વિશે ખોટી માહિતી ફેલાવવાના આરોપમાં 75 સોશિયલ મીડિયા એકાઉન્ટ પર કાર્યવાહી કરવામાં આવી છે, તેમજ 11 વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. આ 75 એકાઉન્ટ પરથી મહાકુંભ સંબંધિત ખોટી માહિતી ફેલાવી લોકોને ગેરમાર્ગે દોરતા વિડીયો પોસ્ટ કરવામાં આવ્યા હતા. કાર્યવાહી કરવામાં આવેલ એકાઉન્ટ પરથી અન્ય દેશોમાં લાગેલી ભયંકર આગના વિડીયોને મહાકુંભ મેળા વિસ્તારના દર્શાવી અફવા ફેલાવવામાં આવતી હતી. ઉત્તર પ્રદેશ પોલીસ અને સાયબર એજન્સીએ ખોટી માહિતી પર નજર રાખી રહી છે અને કાનૂની કાર્યવાહી કરી રહી છે. યુપી પોલીસ ડીજીપી પ્રશાંત કુમારે જણાવ્યું હતું કે સાયબર પેટ્રોલિંગ દરમિયાન ઘણા ભ્રામક વિડીયો અને પોસ્ટ પકડાયા હતા, જેને મહાકુંભ સાથે જોડી અને સોશિયલ મીડિયા પર ફેલાવવામાં આવી રહ્યા છે, જેને લઈ કાર્યવાહી કરવામાં આવી છે.